નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે નુકસાન થયું હતું. સુરેન્દ્રનગરના ચુડા તાલુકામાં તલ, ઝાર અને શાકભાજીના પાકમાં 30% નુકસાન થયું હોવાના અહેવાલ સામે આવ્યા છે. ઝાલાવાડ પંથકના ખેડૂતોના ઉનાળુ પાકમાં પણ મોટું નુકસાન થયું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડ્યો છે. અનેક જિલ્લાઓમાં તારાજી સર્જાઈ છે. ખેડૂતોએ સરકાર પાસેથી સહાયની માંગ કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સોનાના ભાવમાં ભારે ઘટાડો. આજે સોના અને ચાંદીના ભાવમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 3340 રૂપિયા ઘટીને 93,076 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું હતું, જ્યારે 22 કેરેટ સોનું 85,258 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું હતું. અહીં ચાંદી આજે 1613 રૂપિયા સસ્તી થઈ ગઈ છે અને 94,095 રૂપિયા પ્રતિ કિલો થઈ. સોના અને ચાંદીથી વિપરીત આજે શેરબજારમાં ભારે ઉછાળો જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. PM Modi live. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આપણે બધાએ છેલ્લા દિવસોમાં દેશની તાકાત અને સંયમ જોયો છે. સૌપ્રથમ હું દરેક ભારતીય વતી શક્તિશાળી ભારતીય સેના, આપણી ગુપ્તચર એજન્સીઓને સલામ કરું છું. ઓપરેશન સિંદૂરને હાંસલ કરવામાં આપણા બહાદુર સૈનિકોએ બતાવેલી અપાર બહાદુરીને હું સલામ કરું છું. આજે હું તેમની બહાદુરી અને હિંમત આપણા દેશની દરેક માતાને, દેશની દરેક બહેનને સમર્પિત કરું છું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સેનાએ 100થી વધુ ખતરનાક આતંકવાદીઓને ઠાર માર્યા. પીએમ મોદીએ કહ્યું, આતંકવાદીઓએ કલ્પના પણ નહોતી કરી કે ભારત આટલો મોટો નિર્ણય લઈ શકે છે. આતંકવાદીઓએ આપણી બહેનોના સિંદૂરનો નાશ કર્યો હતો, તેથી ભારતે આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કર્યો. ભારતે 100થી વધુ ભયાનક આતંકવાદીઓને મારી નાખ્યા છે. ભારતની આ કાર્યવાહીથી પાકિસ્તાન સ્તબ્ધ થઈ ગયું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ફરી એકવાર પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા. યુદ્ધ વિરામની જાહેરાત પછી પણ પાકિસ્તાન પોતાની નાપાક હરકતો બંધ કરી રહ્યું નથી. સમાચાર એજન્સી એએનઆઈ અનુસાર આજે જમ્મુ અને કાશ્મીરના સાંબામાં ફરી એકવાર પાકિસ્તાની ડ્રોન જોવા મળ્યા, જેને ભારતીય વાયુસેનાએ તોડી પાડ્યા. આવી સ્થિતિમાં એક પછી એક અનેક વિસ્ફોટોનો અવાજ સંભળાઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજકોટમાં અતિભારે વરસાદની આગાહી. રાજ્યના ઘણા વિસ્તારોમાં હવામાન વિભાગ દ્વારા ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે રાજકોટમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો બીજી બાજુ હવામાન વિભાગે આ વખતે ચોમાસું જલ્દી આવી શકે તેવી આગાહી પણ કરી છે. આગામી 3 દિવસ માટે આખા ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
હવે સચિન તેંડુલકરનો રેકોર્ડ ક્યારેય તૂટશે નહીં. વિરાટ કોહલીની ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત પછી સચિન તેંડુલકરનો રેકોર્ડ ક્યારેય તૂટવાનો નથી. ક્રિકેટ ચાહકોને આશા હતી કે વિરાટ સચિનનો 100 સદીનો રેકોર્ડ તોડી નાખશે. જો કે કોહલીએ ઓડીઆઈ ફોર્મેટમાં આ સફળતા મેળવી અને 50 સદી ફટકારનાર પ્રથમ બેટ્સમેન બન્યો, પરંતુ તે ટેસ્ટમાં તેને આગળ વધારી શક્યો નહીં. સચિનનો 100 આંતરરાષ્ટ્રીય સદીનો રેકોર્ડ તોડવાનું સ્વપ્ન અધૂરું જ રહી ગયું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આફ્રિકામાં જેહાદી હુમલો, 100થી વધુ લોકોના મોત. પશ્ચિમ આફ્રિકાના ઉત્તરી બુર્કીના ફાસોમાં એક જેહાદી જૂથના હુમલામાં 100થી વધુ લોકો માર્યા ગયા. કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે રવિવારે સવારે અનેક સ્થળોએ હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક લશ્કરી થાણું અને લાંબા સમયથી ઘેરાયેલા વ્યૂહાત્મક શહેર જીબોનો સમાવેશ થાય છે. અલ-કાયદા સાથે જોડાયેલા જેહાદી જૂથ જમાત નસર અલ-ઇસ્લામ વાલ મુસ્લિમીન એ આ હુમલાની જવાબદારી સ્વીકારી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પંજાબમાં સેનાએ શંકાસ્પદ ડ્રોન તોડી પાડ્યું, શાળાઓ બંધ. ભારત અને પાકિસ્તાન વચ્ચે સંઘર્ષ ચાલુ છે. સોમવારે મોડી રાતે ભારતીય સેનાના સશસ્ત્ર દળોએ પંજાબના જલંધરમાં એક શંકાસ્પદ ડ્રોનને તોડી પાડ્યો. ડ્રોનની હિલચાલ અને પાકિસ્તાન સાથેના તણાવને કારણે પંજાબના સરહદી વિસ્તારોમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. પાકિસ્તાનને અડીને આવેલા પંજાબના સરહદી વિસ્તારો અમૃતસર, પઠાણકોટ, ફાઝિલ્કા, ફિરોઝપુર અને તરનતારનમાં શાળાઓ બંધ રાખવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાજપની તિરંગા યાત્રા આજથી શરૂ થશે. ઓપરેશન સિંદૂરની સફળતા બાદ ભાજપ 13 મેથી 23 મે દરમિયાન દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરશે. પાર્ટીના ઘણા વરિષ્ઠ નેતાઓ અને સામાજિક સંગઠનોના લોકો તેમાં ભાગ લેશે. આ યાત્રા સિટીઝન્સ ફોર નેશનલ સિક્યુરિટીના બેનર હેઠળ આયોજિત કરવામાં આવશે. આ અભિયાન જણાવશે કે કેવી રીતે ભારતે આ કામગીરી દ્વારા તેના નાગરિકોને સંકટમાંથી બચાવ્યા અને રાષ્ટ્રીય ગૌરવને મજબૂત બનાવ્યું. જો મિત્રો, તમે આ વિડીયોને પસંદ કરતા હોય તો વિડીયોને લાઇક કરો, તમારે મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.